ટીમ વડોદરા દ્વારા વિશ્વામિત્રી નદી પ્રોજેક્ટમાં થયેલ કરોડોના ભ્રષ્ટાચારના આક્ષેપો સાથે વડોદરા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી. ગત વર્ષે વિશ્વામિત્રી નદીમાં વિનાશક પૂર સર્જાયો હતો, જેને લઈને શહેરમાં ભારે તારાજી સર્જાઈ હતી. આ વિષયની ગંભીરતા જોતા રાજ્ય સરકાર દ્વારા વિશ્વામિત્રી રિવાઇવલ પ્રોજેક્ટને લીલી ઝંડી આપી, ત્યારે વડોદરા મ્યુનિસિપલ કમિશનરના તાત્કાલિક પ્રિન્સિપલ કમિશનર દિલીપ રાણા દ્વારા પ્રોજેક્ટ આગળ વધારવામાં આવ્યો અને સો દિવસના અંદર તેની કામગીરી પૂર્ણ કરવા તમામ અધિકારીઓને તાકીદ કરવામાં આવી હતી. દિલીપ રાણાના બદલી બાદ હવે વિશ્વામિત્રી રિવાઇવલ પ્રોજેક્ટ નવનિયુક્ત મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુ દ્વારા સમાપ્ત કરવામાં આવી હતી. વિશ્વામિત્રી રિવાઇવલ પ્રોજેક્ટમાં ભ્રષ્ટાચાર થયા હોવાના આક્ષેપ સાથે ટીમ વડોદરા દ્વારા વડોદરા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. ટીમ વડોદરાના અગ્રણી સેજલ વ્યાસ દ્વારા વિશ્વામિત્રી પ્રોજેક્ટમાં કરોડો રૂપિયાના ભ્રષ્ટાચાર થયા હોવાના આક્ષેપના પુરાવા સાથે રાખી વડોદરા જિલ્લા કલેક્ટરને સુપરત કરવામાં આવ્યું હતું અને વિચલન તપાસની માંગ કરી હતી. વિશ્વામિત્રી નદીમાં થયેલા ગેરરીતિઓ, જેમાં સમાપ્ત ડ્રેજિંગ, ફરજી બિલિંગ, અનેક ફક્ત કાગળ પર પૂરા થયેલા કામોની બાબત તથા સામાન્ય નાગરિકના પૈસાનો વેડફાટ જેવા તમામ મુદ્દાઓ પોતાના આવેદનપત્રમાં રજૂ કરવામાં આવ્યા હતા.
જ છે. તો આ સંપૂર્ણ વિગતની વિજિલન્સ તપાસ થાય એની માંગ માટે આજે અમે વડોદરા શહેરના તમામ અલગ અલગ લોકો ભેગા થયા છે અને આની ઉગ્ર રજૂઆત માટે આપને સાહેબને વિજિલન્સ તપાસ થાય, સ્ટેટ વિજિલન્સ તપાસ થાય અને આખો જે સિંચાઈ જે કોઈ બે જગ્યાના, કારણ કે કોન્ટ્રાક્ટ તો બે સેવા આપવાના આવે, સિંચાઈ વિભાગ તરીકે કોર્પોરેશન કરે, કામ તો એમને નદી પહોળી કરવાની હતી, નદી ચોખ્ખી કરવાની હતી, તો એમાં પચાસ કરોડનો ડિફરન્સ કઈ રીતનો આવે છે, આટલા બધા સાધન સામગ્રીમાં કઈ રીતનું એ કરવામાં આવ્યું છે, બે જગ્યા પર આટલો ડિફરન્સ કેમ છે? સાહેબ, આખી વિજિલન્સની તપાસ થાય. ત્યાં સ્થળ પર પણ તમે અમારી સાથે આવો, ગામના લોકો પણ કહેવા તૈયાર છે કે માટી ખોદીને કિનારા પર સો મીટર નહીં પચાસ મીટરની અંદર ઢગલો કરીને મૂકી દીધી છે. તો એક જ વરસાદમાં એ પાણી માટી પાછી પાણીમાં આવશે. આ કરોડો રૂપિયા આપણા ગવર્મેન્ટના, પબ્લિકના, સરકારે જે સારા કામ માટે વડોદરા શહેરને આપ્યા છે એ પૈસાનું જો વેડફાટ થાય તો એ અયોગ્ય છે. એની માટે વિજિલન્સની તપાસ માટે ટીમ માટે અમારી અમારી પાસે આખા એવિડન્સના પ્રૂફ પણ છે સાહેબ, એ પણ તમને આપીશું.
આપણે એવિડન્સ રજૂ કરજો, હું કન્સર્ન ડિપાર્ટમેન્ટને આટલો મોકલું છું જેમાં
સાહેબ, અમારી માંગ છે વિજિલન્સ તપાસની.
State vigilance.
Thank you sir. અને સાહેબ, તમે પર્ટિક્યુલર આમાં ઇન્ટરેસ્ટ લો ને એક આટો મારીને પણ જુઓ, કારણ કે આગળ ખોટું થયું છે. પિંગલવાડા સામે હજુ સફાઈ પણ નથી થઈને જાહેર કરી દીધું કે અમે સફાઈ કરી દીધી છે, એ જગ્યા પર હજુ પણ પાવડો નથી વાગ્યા અને એ લોકોએ રજૂ મૂકી દીધું છે કે ખોટું થયું છે. અને શહેરમાં પૂર ના આવે સાહેબ, આપણે પણ લાસ્ટ ટાઈમ પર બધા કલેક્ટર સાહેબને બધા સાથે જ આપણે સમાજ સેવામાં અમે અમે વડોદરા શહેરના તમામ સમાજ સેવકો જ છે સર, અમે સરકારના વિરોધમાં નથી, પણ જે ખોટું થયું છે એ ના થવું જોઈએ સર, એની માટે. Thank you.
ગત વર્ષે જે પૂર આવ્યા હતા વિશ્વામિત્રી નદીમાં, ત્રણ ત્રણ દિવસ સુધી લોકો ભૂખ્યા રહ્યા, પાણી વગર ટળવળ્યા, નાના બાળકો, અબાલ વૃદ્ધો. તેના બાદ આ એક પ્રોજેક્ટ મૂકવામાં આવ્યો અને પ્રોજેક્ટ દ્વારા વડોદરા શહેરની પવિત્ર વિશ્વામિત્રી નદીમાંથી માટી કાઢવાનો, શુદ્ધ કરવાનો એક કામ કરવામાં આવ્યું, પરંતુ ક્યાંક ને ક્યાંક આ કામગીરીમાં મસ્ત મોટો ભ્રષ્ટાચાર થયો હોય તેવું અહીંયા દેખાઈ રહ્યું છે, કારણ કે માટી ક્યાં કોને વેચી છે એ બહાર નથી આવી રહ્યું. બીજી બાજુ જે તે અમે આરટીઆઈથી બીજા ડોક્યુમેન્ટ ઊભા કર્યા છે એમાં ક્યાંક એવું લાગી રહ્યું છે કે ક્યાંક મસ્ત મોટો ભ્રષ્ટાચાર અહીંયા થયો છે. આની એક વિજિલન્સ તપાસ મૂકવામાં આવે, સીબીઆઈ તપાસ મૂકવામાં આવે, સાથે જો અહીંયાથી પણ કંઈ કામ નહીં થાય તો આગામી દિવસોમાં હાઈકોર્ટમાં પણ પીઆઈએલ દાખલ કરીને વડોદરા શહેરની જનતાના જે વેરાના રૂપિયા ભ્રષ્ટાચાર રૂપી લોકોના ખિસ્સામાં જઈ રહ્યા છે એને બચાવવાનો પ્રયાસ કરીશું. આજે વડોદરા શહેર કલેક્ટરમાં અમે બોટ સાથે બીજા જેકેટ અને અન્ય વસ્તુઓ લાવીને વડોદરા શહેર કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા આવ્યા છે. અને વડોદરા શહેરની જનતાને એ પણ કહીએ છીએ કે જો વડોદરા મહાનગરપાલિકાએ બસો તરાપા, લાઈફ જેકેટ આ તમામ વસ્તુઓ લાવીને મૂકી છે તો કેમ લાવીને મૂકી? જો વિશ્વામિત્રી નદીમાં પૂર જ ના આવવાનું તો આ બધી વસ્તુ વસાણ કેમ? એટલે ક્યાંક ને ક્યાંક મસ્ત મોટો ભ્રષ્ટાચાર જ્યારે થયો છે એને ઉજાગર કરવા આજે વડોદરા શહેર કલેક્ટર સાહેબમાં આવેદનપત્ર આપવા આવ્યા છે.